નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નસવાડીના લીંડા શિક્ષણ સંકુલમાં રહેતી એક હજાર પાંચસોથી વધુ કન્યાઓના માથે ભમતું ભામર મધનું જોખમ. ભર ઉનાળે આદિવાસી કન્યાઓ હોસ્ટેલ બિલ્ડિંગના બારીઓ પર લટકતા ભામર મધના પૂડાને લઈને બારીઓ બંધ રાખી અંદર રહેવા મજબૂર બની છે. આદિવાસી સમાજના લોકો દ્વારા ભામર મધ ઉડાવવા માંગ કરી છે. કોઈ ઘટના બને પછી તંત્ર ધ્યાન આપે તે પહેલા ભામર મધ ભર ઉનાળે જોખમી બનતા હોય ત્યારે હટાવવા જરૂરી બન્યું છે.
હાલ અમે લીંડા ટેકરા મોડેલ સ્કૂલની અંદર સામે ઊભા રહ્યા છે અને જ્યાં જે બાળકો શિક્ષણ મેળવે છે એ જગ્યા પર જે બારીઓ છે અહીં ભામણમંડ આવેલું છે. તો સરકાર જે લાખો કરોડનો ખર્ચો કરે છે, પણ આ ભામણ મંડને ઉડાડવા માટે ગમે તે કંઈક કોશિશ કરે અને અહીં ઘણી જગ્યાએ એવું બને છે કે માણસો ઉડાડવા પણ છે. તો આ બાળકોનું અત્યારે ભામણ મંડ ઉડે તો જીવ જોખમમાં હોય, એના માટે સરકાર કંઈ ધ્યાન દોરે એવી અમારી માંગ છે. અને હાલ અહીંયા કોઈ ઇમરજન્સી એવી સેવા નથી કે તાત્કાલિક આવી શકે. તો આ ભામણ ઉડે તો તાત્કાલિક સારવાર માટે ક્યાં જવું એને એ પણ મોટો પ્રશ્ન છે. તો જે તે અધિકારીઓ હોય એમને આ વિશે ધ્યાન દોરવા વિનંતી છે.